અરવલ્લી જિલ્લાના અને મોડાસા તાલુકાના માલવણ કેશાપુર પ્રાથમિક શાળાના આચાર્યનું અસભ્ય વર્તન સામે આવ્યું છે. વિદ્યાર્થીઓના વાલીઓ અને ગ્રામજનોએ શાળા ખાતે પહોંચી ઉગ્ર હોબાળો મચાવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શાળાના આચાર્ય અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સામે જાતિ વિષયક અને અપશબ્દનો પ્રયોગ કરતા હોવાના આક્ષેપ ઉઠતા મામલો ગરમાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સતત સંઘર્ષમાં રહેતા આચાર્યના અસભ્ય વર્તનના કારણે શાળાના વાતાવરણ પર તેની ગંભીર અસર પડતી હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ જિલ્લા શિક્ષણાધિકારીને પગલાં ભરવા લેખિત અરજી કરી છે. 2 દિવસ પૂર્વે શાળા ખાતે આચાર્ય સામે વાલીઓના હોબાળાની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.